હાય મિત્રો, કેમ છો બધા? એ મજામાં ને? હું Shaimee oza લફ્જ આપ સમક્ષ એક રચના સાથે પ્રસ્તુત થઈ છું, જેનો શબ્દ છે, જેનો વિષય છે ડિઝિટલ પ્રેમ. આજકાલ ડિઝિટલ માર્કેટિંગ બહુ વધ્યું છે. બેન્કિંગમાં જુઓ કે કોઈ પણ ક્ષેત્રમાં જુઓ, ડિજિટલ વિના કોઈ કામ થાય નહીં. ઝડપી કામ કરવું હોય તો ડિજિટલ કે સોશિયલ મીડિયા કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો જ પડે. તો આપણે પ્રેમનું ક્ષેત્ર કેમ બાકી રહે આમાં? એવા જ ડિઝિટલ પ્રેમ સાથે આપ સમક્ષ એક રચના સાથે પ્રસ્તુત થઈ છું. તમે વાલા છો, હું સાચું કહું છું પ્રિય. તમે વાલા છો, હું સાચું કહું છું પ્રિય. જમાનો આવ્યો પ્રિય, જમાનો આવ્યો પ્રિય સોશિયલ મીડિયાનો. જમાનો આવ્યો પ્રિય સોશિયલ મીડિયાનો. થોડા રસિક બનો પ્રિય, સોશિયલ મીડિયાના રસિક બનો પ્રિય. તમે આનંદથી ફરતા, તમે આનંદથી ફરતા, તો અમે સ્માર્ટફોન સાથે, તો અમે સ્માર્ટફોન સાથે દોસ્તી કરીને પોતાની જાતને ખુશ રાખતા પ્રિય. તમે શબ્દ થકી પુષ્પ રેડતા, તમે શબ્દ થકી પુષ્પ રેડતા, તો અમે શબ્દોની હારમાળા સર્જી, તો અમે શબ્દોની હારમાળા સર્જી મનને હળવું કરતા પ્રિય, મનને હળવું કરતા પ્રિય. અમે રસ્તે ચાલી પોતાના ગંતવ્ય સુધી, અમે રસ્તે ચાલી પોતાના ગંતવ્ય સુધી પહોંચવા માટે સખત મહેનત કરતા, સાથે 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 વિડીયો કોલ કરીને મન હળવું કરતા પ્રિય. કેવું છે ને, જ્યારે આપણે ઉદાસ હોઈએ ત્યારે વિડીયો કોલ કરીએ આપણે ગમતા વ્યક્તિને, તો મન કેટલું હળવું થઈ જાય. કોઈ વાર ખાટો મીઠો ઝઘડો થઈ જાય, કોઈ વાર ખાટો મીઠો ઝઘડો થઈ જાય ત્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ ચડતી પ્રિય. કહેવાય છે ને, જ્યારે ઝઘડો થઈ જાય ત્યારે આપણે સોશિયલ મીડિયા પર એકબીજાના વિરુદ્ધની પોસ્ટો મૂકીએ, એની પણ કંઈક અલગ મજા હોય છે. પણ દિલમાં તો પ્રેમ જ હોય છે એકબીજા માટે. પ્રેમ દિલથી દિલનો હોય, પ્રેમ દિલથી દિલનો હોય, પણ સોશિયલ મીડિયા, પ્રેમ દિલથી દિલનો હોય પણ સોશિયલ મીડિયા પરમ પરમેશ્વર બનતું પ્રિય. પ્રેમ દિલથી દિલનો હોય પણ સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા એ પરમ પરમેશ્વર બનતું પ્રિય. એના ફિલ્ટરો હોય જે આપણને એકદમ વ્હાઈટ બતાવે હોય એના કરતાં. રૂબરૂ કંઈક, રૂબરૂ કંઈક ને ફિલ્ટરનો ફોટો કંઈક અલગ. આપણે રૂબરૂ કંઈક અલગ લાગતા હોઈએ અને ફિલ્ટર થ્રુ ફોટો અલગ કરી એકબીજાને છેતરીને, એકબીજાને છેતરીને ઉલ્લુ બનાવતા પ્રિય. આપણે રૂબરૂ કંઈક અલગ લાગતા હોય અને સોશિયલ મીડિયાનો ફોટા થ્રુ આપણે કંઈક અલગ લાગતા હોઈએ, એમ કરી એકબીજાને ઉલ્લુ બનાવતા પ્રિય. આની પણ મજા હોય એકબીજાને ઉલ્લુ બનાવવાની, પણ મનમાં તો પ્રેમ જ હોય. આનંદ લેતા, આનંદ લેતા ને પછી, આનંદ લેતા ને પછી સોશિયલ મીડિયા પર એકબીજાને શોધતા પ્રિય. પહેલાં આપણે એકબીજા સાથે ઝઘડો કરીએ, રીસામણા મનામણા થાય, પછી એકબીજાને સોશિયલ મીડિયા પર અનફોલો કરીને શોધતા પ્રિય.
ફરીથી શોધતા એકબીજાને. આ જમાનો છે ડિજિટલનો, આ જમાનો છે ડિજિટલનો. વેડિંગ કાર્ડની વેરાયટી પણ સોશિયલ મીડિયામાં બની જાય, પણ એમાં આપણે અલગ તરી આવતા પ્રિય, એમાં આપણે અલગ તરી આવતા પ્રિય. તું નજરોથી તો હું શબ્દોથી, તું નજરોથી તો હું શબ્દોથી, એકબીજાને મનાવવામાં સફળ થતા પ્રિય. આપણે એકબીજાને મનાવવામાં સફળ થતા પ્રિય. ટોમ એન્ડ જેરી જેવી આપણી દોસ્તી, ટોમ એન્ડ જેરી જેવી આપણી દોસ્તી, મિત્રતા. એક સેલ્ફી સાથે લઈ, એક સેલ્ફી સાથે લઈ જૂના જૂના પ્રકરણને ફરીથી ચાલુ કરીએ, જૂના પ્રકરણને ફરીથી ચાલુ કરીએ. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અધધ અધધ લાઈક, અધધ અધધ લાઈક કર અને કોમેન્ટ મેળવતા પ્રિય. ટોમ એન્ડ જેરી જેવી આપણી દોસ્તી, એક સેલ્ફી સાથે લઈને પ્રકરણ ફરીથી ચાલુ કરીએ બંધ થયેલા. સોશિયલ મીડિયામાં અધધ અધધ સેલ્ફીઓની લાઈક મેળવીને એકબીજાને મનોમન હરખાતા પ્રિય, એકબીજાને જોઈને આપણે મનોમન હરખાતા પ્રિય, હરખાતા પ્રિય. હું આપ સમક્ષ આવી જ રચનાઓ સાથે પ્રસ્તુત થતી રહીશ. ત્યાં સુધી મને રજા આપો. Bye bye. Har Har Mahadev, જય પાર્વતી માતા.